gandhinagar માં આવેલા mla quarters માં રાત્રે gandhinagar police પ્રવેશે છે. એક યુવક અને યુવતીને પકડે છે, તેમને પોલીસ સ્ટેશન લાવે છે. પણ હવે વિવાદ ઘેરાયો છે કે પોલીસને mla quarters માં ઘૂસવાની સત્તા કોણે આપી? આ મુદ્દે વિવાદ આગળ વધે તે પહેલાં આખી ઘટના તમારી સામે મૂકવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે gandhinagarમાં આવેલા mla quartersની. આમ તો નવા mla quarters બની ગયા છે. કરોડો રૂપિયાના ક્વાર્ટર્સમાં હવે આપણા ચૂંટાયેલા ધારાસભ્યો આરામથી રહી શકે એવા નવા આવાસ બની ગયા છે. પણ હજી નવા આવાસનું પોઝિશન મળે તે પહેલાં 182 ધારાસભ્યો માટે જે mla quarters હતા, એટલે કે જૂના mla quarters, તેમાં ધારાસભ્યો હજી રહે છે. Gandhinagar policeને એક જાણકારી મળી હતી કે gandhinagarમાં આવેલા mla quartersમાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય Anant Patelના ફ્લેટમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી છે. એટલે gandhinagar police સીધી પહોંચે છે mla Anant Patelના ક્વાર્ટર્સમાં. ત્યાં જે તપાસ કરે છે તો એક યુવક અને યુવતી મળી આવે છે. આ યુવક અને યુવતીને gandhinagar police સ્ટેશનમાં લાવવામાં આવે છે, જ્યાં તેમની પૂછપરછ કરવામાં આવે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયાને ખાતરી થાય છે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ત્યાં થતી નહોતી. આ બંને યુવક અને યુવતી gandhinagarના રહેવાસી હતા અને પુખ્ત ઉંમરના હતા. આ યુવક અને યુવતી કેવી રીતના mla quartersમાં પહોંચ્યા તે અંગે પૂછપરછ કરી ત્યારે ખબર પડી કે Anant Patelના અંગત સચિવ છે મયુરભાઈ, તેમના તેઓ પરિચિત હતા અને તેઓને કારણે તેઓ અહીંયા આવ્યા હતા. આમ આખા મામલામાં હવે એક નવો વળાંક ત્યારે આવ્યો કે આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય anant patel નારાજ છે, કારણ કે જે mla quarters છે તે Gujarat Vidhan Sabhaના અધ્યક્ષના તાબામાં આવે છે. કોઈ પણ એમએલએને ત્યાં પ્રવેશ કરતા પહેલા અધ્યક્ષની મંજૂરી અનિવાર્ય છે એવું તેઓ માને છે અને અધ્યક્ષને પૂછ્યા વગર પોલીસ તેમના ક્વાર્ટર્સ ઉપર પહોંચી હતી. અમે anant patel સાથે વાત કરી ત્યારે Anant Patelનું કહેવું એવું છે કે જે સદસ્ય નિવાસ છે, એટલે કે જેને mla quarters કહેવામાં આવે છે, તેની બે ચાવી હોય છે. એક ધારાસભ્ય પાસે રહે છે અને એક ધારાસભ્યની કચેરી જે હોય છે, એટલે કે સદસ્ય નિવાસની કચેરી હોય છે, ત્યાં ચાવી રહેતી હોય છે. અનેક મતદારો જ્યારે gandhinagar પહોંચે છે અને તેમને રહેવાની સમસ્યા હોય છે ત્યારે તેઓ mla ક્વાર્ટર્સનો ઉપયોગ કરતા હોય છે. તેમના ક્વાર્ટર્સમાં જે યુવક અને યુવતી મળી આવ્યા તે તેમના પરિચિત નહોતા. શક્ય છે કે તેમના પીએના કોઈ પરિચિત હશે ને ત્યાં આવ્યા હશે. પણ anant patelને પ્રશ્ન એવો છે કે જ્યારે mla quarters અધ્યક્ષના તાબામાં આવે છે ત્યારે અધ્યક્ષની મંજૂરી વગર કેવી રીતના તેઓ ત્યાં પ્રવેશ કરી શકે? અમે ઇન્સ્પેક્ટર સિસોદિયા સાથે પણ વાત કરી. તેમનું કહેવું એવું છે, અમને શંકાસ્પદ પ્રવૃત્તિની માહિતી મળી હતી માટે અમે ત્યાં પહોંચ્યા, ત્યાં યુવક અને યુવતી મળી આવ્યા, પણ ત્યાં અમને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નથી મળી, માટે તેમના નિવેદન લઈને તેમને જવા દેવામાં આવ્યા છે. પ્રશ્ન અહીંયા એવો છે કે આ કોંગ્રેસના ધારાસભ્ય હતા માટે પોલીસે ત્યાં જવાની હિંમત કરી, પણ જો આ જ ઘટના ભાજપના કોઈ ધારાસભ્યને ત્યાં હોત અથવા માહિતી મળી હોત તો પોલીસે આવી હિંમત કરી હોત કે નહીં તે એક જુદો પ્રશ્ન છે. હવે આ મામલે anant patel અધ્યક્ષ શંકર ચૌધરી સાથે વાત કરવાના છે. તેમણે કોંગ્રેસ પાર્ટીમાં અમિત ચાવડા અને એમએલએ જિગ્નેશ મેવાણી સાથે પણ વાત કરી છે. જોઈએ આ વિવાદ આગળ વધે છે કે પછી અહીંયા જ અટકે છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુસિંહને રજા આપો. નમસ્કાર.